શું કે મારા કલેજા, બધાને મારા તરફથી ગુડ મોર્નિંગ અને હું છું તમારો પંચાલ હર્ષને આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મારા કલેજાઓ, હવા પડી ગઈ, આપણે દુકાને આવી ગયા કમ્પ્લીટ. તો હવે સાફ સફાઈ કરી દઈએ, દિયાબત્તી કરી દઈએ, બધું કમ્પ્લીટ કરી દઈએ. ચલો, મારા કલેજાઓ, મસ્ત ઘરે આવી ગયો હવે ખાવાનું ખાઈ લઈએ. ચલો. કે મારા કલેજા, 6:45 વાગ્યા અને પ્રભુકાકા આયા અહીંયા બેહવા માટે. એ કે થોડું તું કે, થોડું હું કહું, એમ કરીને આપણે બનાવીએ આપણી કહાની. સાચું તો મારા કલેજા, પ્રભુ આવી ગયા બેહવા માટે. હવે ઘડી બીજો વાતો કરીએ, માઇન્ડ ફ્રેશ કરીએ. ચાલો. શું કે મારા કલેજા, મસ્ત ખાઈ પીને રેડી થઈ ગયા છીએ, શાંતિથી બેઠા છીએ હવે. તો મારા કલેજાઓ, બધાને મારા તરફથી ગુડ નાઇટ. તો મળીએ કાલના વ્લોગમાં. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલના વ્લોગમાં. ટાટા, બાય, સી you, આવજો. અને જો ફોન જોજો કરે, પરીક્ષા નજીક આવે રહી, 4 તારીખે પરીક્ષા અને ફોન જોવે.
જુઠ્ઠું.
તો ચાણ હે પરીક્ષા?
ખબર હોવી જોઈએ.
16 તારીખે પતી જાય.
अच्छा, ठीक है।
4 તારીખે.
હા, જો 4 તારીખે બહુ ડાયું નથી થવાનું આપણે. પરીક્ષામાં પાસ થાય એવું લખજો. હવે પછી તો ખબર હે ને.
પાસ થઈ જ જાય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હમ. હવે પછી ખબર હે ને, પડો છોડી જાય.
તું મને શું કહેવા વાળો એમ?
હા, હાલતી હું થાને જાણે. હાલો મારા કલેજા, મળીએ તો આવતા કાલના વ્લોગમાં. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, જય શ્રી કૃષ્ણ.